વડોદરાના સેગવા ગામે મોટર ગેરેજમાં રિપેરિંગ કામ માટે આવેલી કારમાંથી અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું હતું અને હોર્ન બગડી જતા કારને મોટર ગેરેજ ખાતે રિપેરિંગ માટે લઈ જવામાં આવી હતી અને ચાંદોદથી ઓસલામ એક પરિવાર જઈ રહ્યો હતો અને હોર્ન રિપેરિંગ માટે કારનું બોનેટ ખોલતા અંદર અજગરનું બચ્ચું જોવા મળ્યું હતું અને કારની બોનેટની અંદર અજગર જોવા મળતા કારમાં સવાર લોકો તેમજ ગેરેજ પર હાજર લોકોમાં અફરાતફરી સર્જાઈ હતી અને કારમાં અજગરનું બચ્ચું હોવા અંગેની જાણ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાને કરાઈ હતી અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચી કારની બોનેટમાંથી અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું હતું અને અજગરના બચ્ચાને શિનોર વન વિભાગને સુપરત કરવામાં આવ્યું હતું અને અજગરના બચ્ચાને રેસ્ક્યુ કરાયા બાદ કારમાં સવાર લોકો તેમજ ગેરેજ પર હાજર લોકોએ હાશકારો અનુભવ્યો હતો અને તમામ લોકો વાહન ચલાવતા પહેલા ખાસ તકેદારી રાખે તે અતિ જરૂરી બન્યું હતું.